પુરાણ કાળામાં સાબરમતી નદી અને સરસ્વતી નદીની વચ્ચે જે જંગલ આવતું હતું એને બોરુ નામનું વન કહેતા અને કહેવાય છે કે આ બોરુ નામના વનમાં દંડાસુર નામનો રાક્ષસ રહેતો હતો આ રાક્ષસના પૂર્વજ ધ્રુમલોચન રાક્ષસ હતો અને આ ધ્રુમલોચનનો સંહાર માં આદ્યશક્તિએ કરેલો ત્યારથી જ આ દંડાસુરને પોતાના પૂર્વજનો વધ કરનાર માં આદ્યશક્તિને જોવાની ઈચ્છા થઈ પછી તો કહેવાય છે કે દંડાસુરે ભગવાન ભોળાનાથનું તપ આદર્યું અને દંડાસુરના તપથી પ્રસન્ન થઈ ભગવાન ભોળાનાથ પ્રગટ થયા અને દંડાસુરને કહે છે કે માગ તારે જે જોઈએ તે માગી લે ભોળાનાથને જોઈ દંડાસુર કહે છે કે મારે કે મારે મારા પૂર્વજનો વધ કરનાર આદ્ય શક્તિને જોવા છે ત્યારે ભોળાનાથ બોલ્યા તથા તારી મનોકામના જરૂર પૂરી થશે તને માં ત્રિપુરા બાળા સ્વરૂપે મળશે આટલું બોલી થોડા અંતર ધ્યાન થઈ ગયા પછી તો આ દંડાસુરે પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો અને એટલું જ નહીં એણે સ્વર્ગ ઉપર પણ આક્રમણ કર્યું અને બધા જ દેવો સ્વર્ગ છોડી અહીં તહી છુપાવા લાગ્યા પછી આદ્ય શક્તિએ વિચાર કર્યો કે દંડાસુરનો વધ હવે મારે કરવો જોઈએ અને માતાજીએ લીલા કરી અને બાર વર્ષની બાળાનું રૂપ લઈને આ બોરું વનવા આવે છે અને આવીને એક ઝાડ નીચે બેસે છે અને દંડાસુર ત્યાંથી નીકળ્યો અને આ બાળાને એકલી જોઈ એને પૂછવા લાગ્યો કે હે બાળા તું અહીં એકલી કેમ બેઠી છો ત્યારે આ બાળાએ જવાબ આપતા કહ્યું કે હું દેવ કન્યા છું અને બધા દેવો સ્વર્ગ છોડીને ચાલ્યા ગયા છે ત્યારે દંડાસુર કહે છે કે હાલ મારી સાથે હું તને મારી દીકરી કહીશ અને આ બાળા દંડાસુરની સાથે ચાલતી થાય છે પછી થોડે દૂર ચાલ્યા પછી દંડાસુરને તરસ લાગે છે અને જોરથી બોલવા લાગ્યો કે પાણી પાણી કોઈ મને પાણી પાવ નહીં તો મારો જીવ જતો રહેશે ત્યારે આ જોઈ બાળા રૂપે જે માતાજી હતા ને એણે એક ત્રિશુલ લીધું અને ત્રિશુલ ધરતીમાં ખોડ્યું ત્યાં તો ધરતીમાંથી પાણીની શેરો ફૂટી પછી દંડા દંડાસુરે પાણી પીધું અને એને એમ થયું કે આ બાળા તો ખૂબ જ શક્તિશાળી છે મારે એની સાથે લગ્ન કરવા જોઈએ પછી દંડાસુરે મા આદ્ય શક્તિને લગ્નનું પૂછ્યું અને દંડાસુર ની આ વાત સાંભળીને કોપાયમાન થયા અને ત્રિશૂળ હાથમાં લઈ અને વિરાટ સ્વરૂપ ધારણ કરી અને કહેવા લાગ્યા કે તારે ત્રિપુરા સુંદરીનું રૂપ જોવું હતું ને જોઈ લે હું જ આટલું બોલી દંડાસુરનો વધ કર્યો અને જ્યાં પાણીની શેરો ફૂટી હતી ને ત્યાં એક સરોવરનું નિર્માણ થયું અને ત્યાં એક વરખડીનું ઝાડ હતું ત્યાં માતાજીએ પોતાનું ત્રિશુલ ફોડ્યું

અને કહેવાય છે કે સંતાન સુખની આશાએ વજયસિંઘે વધુ એક લગ્ન કરવાનું નક્કી કર્યું અને વિજાપુર તાલુકાના વસાઈ ગામની વાઘેલાની કુરી સાથે વજયસિંઘે લગ્ન કર્યા અને એકાદ વર્ષ પછી રાણીની કુખે દીકરીનો જન્મ થયો પણ રાણીએ દીકરી જન્મી હોવાથી વાત છાની રાખી અને પોતાની અંગત દાસી સાથે રહી નક્કી કર્યું કે સવારે રાજાને વધામણી આપી અને કહેજો કે રાણીએ દીકરાને જન્મ આપ્યો છે રાણીના કહેવા પ્રમાણે એ રાજા જોડે જઈ વધામણી આપી કે મહારાજ નવા રાણીબાએ સુંદર પુત્રને જન્મ આપ્યો છે વધામણી સાંભળી મહારાજા હરખમાં આવી ગયા અને ગરીબોમાં મીઠાઈ કપડા અને અન્નદાન કરવા લાગ્યા અને દાસીને પોતાના ગળામાંથી હાર કાઢીને પેટ તરીકે આપ્યો પણ આવું જૂઠું બોલવા પાછળ રાણીની ચતુરાઈ હતી કારણ કે સોલંકી રાજાના કાકાના દીકરાને એમ હતું પણ રાજાને કોઈ દીકરો ન હોય તો ગાદી એને મળે એટલા માટે દીકરીને બદલે દીકરો જન્મ્યો છે આવી વાત ફેલાવી અને રાજગાદી પચાવી પાડવાનું ઈચ્છતા કુટુંબીઓને નિરાશ કરી દીધા પછી તો રાણીએ નવી જન્મેલી દીકરીને કુંવરનો જ પોશાક પહેરાવ્યો અને આ છોકરો નથી પણ છોકરી છે એ વાત માત્ર રાણીને અને એની બે અંગત દાસીઓ સિવાય કોઈને ખબર ન હતી રાણીએ નાનપણથી જ કુંવરીનો ઉછેર રાજ કુંવરની જેમ જ કર્યો અને કુરી મોટી થઈ ત્યારે રાણીએ બધી જ વાત એને પણ સમજાવી દીધી એટલે દીકરા તરીકે ઉછરી રહેલી દીકરીનું નામ તેજપાલ રાખવામાં આવ્યું અને તે સમાજમાં પણ કુંવર તેજપાલ તરીકે પ્રખ્યાત હતો પછી તેજપાલ યુવાન થયા અને એનું સગપણ પાટણના ચાવડા રાજાની દીકરી સાથે કરવામાં આવ્યું બંનેના કડિયા લગ્ન લેવાયા પણ લગ્ન પછી જ્યારે ચાવડાની કન્યાને ખબર પડી કે એના લગ્ન કોઈ પુરુષ સાથે નહીં પણ પોતાના જ જેવી એક સ્ત્રી સાથે થયા છે ત્યારે એને ખૂબ જ દુઃખ લાગ્યું એની આશાઓ પડી ભાંગી અને આ રી ચાવડાની કન્યા પોતાના પિયર આવી અને પોતાની માને કહેવા લાગી કે હે માં તમે મને એક પુરુષ સાથે નહીં પણ એક સ્ત્રી સાથે પરણાવી છે પછી એની માતાએ ચાવડા રાજાને બધી જ વાત કહી સંભળાવી અને આ વાત સાંભળી ચાવડા રાજાએ પોતાના જમાઈની સાચી હકીકત શું છે એ જાણવા માટે પાટણના ચાવડા રાજાએ પોતાના જમાઈ સોલંકી તેજપાલને રમવા અને જમવા માટેનું આમંત્રણ આપ્યું કે તમે અને તમારા મિત્રો અમારે ત્યાં આનંદ પ્રમોદ કરવા માટે પધારો પછી તો ચાવડા રાજાનો પત્ર મળવાથી બધા જ સોલંકી પોતાના વેવાઈને ઘરે ગયા પછી તો વેવાય વેવાય સામે મળ્યા અને પછી જમવાની વેળા થઈ એટલે ચાવડા રાજાએ તેજપાલને કહ્યું કે જમાયરાજ તમે સ્નાન કરી લો એટલે આપણે સૌ સાથે જમવા બેસીએ

એ વખતે એમના વડ સસરાએ આગ્રહ કરતા તેજપાલ હાથ પકડ્યો અને તે જોઈ તેજપાલ ગભરાઈને કમરમાંથી કટાર કાઢીને ખેંચતા વડ સસરાને કટાર મારી દીધી અને અને આખા પાટણમાં હાહાકાર મચી ગયો ચાવડા રાજાના સૈનિકોએ તેજપાલ ઘેરી લીધો અને જેવા તેને મારવાનો પ્રયત્ન કરવા લાગ્યા ત્યાં ચાવડા રાજા બોલી ઉઠ્યા કે એને ન મારશો કારણ કે તે એક સ્ત્રી છે અને સ્ત્રી હત્યાનું પાપ આપણે લેવું નથી ત્યાં તો તેજપાલે ઝડપથી પોતાની લાલ ઘોડી ઉપર સવાર થઈ અને ઘોડીની લગામ ખેંચી અને રોકવા માટે ચાવડા રાજાએ પાટણના બધા જ દરવાજા બંધ કરી દીધા અને તેને રોકવા માટે સૈનિકો પાછળ પડ્યા પણ આ સમયે તેજપાલે પાટણ નો દરવાજો ખુદાવીને ઘોડી લઈ દક્ષિણ દિશામાં આવેલા જંગલ તરફ આગળ વધ્યો અને આ વખતે તેજપાલની સાથે એક કુત્રી પણ પાછળ પાછળ દોડતી આવતી હતી ચૈત્ર મહિનાના આકરા તાપમાં એને ભારે તાપ લાગ્યો અકડામણ થતા એની ઘોડી લઈ આજે બૌચર માતાનું મંદિર છે એ એ જગ્યાએ જગ્યાએ બોરુવનમાં આવી પહોંચ્યા એક નાનકડું સરોવર હતું અને એ સરોવરને કાંઠે એક વરખડીનું વૃક્ષ હતું પેલી કૂતરીએ સૌ પહેલા એ સરોવરનું પાણી પીધું અને ગરમી વધુ હોવાને કારણે કૂતરી સરોવરમાં આડોટવા લાગી પણ અરે રે આ શું થયું એ કુત્રી માંથી તે કૂતરો બની ગયો આ જોઈ તેજપાલ કરવા માટે તેજપાલે પોતાની લાલ લાલ ઘોડી ઘોડી ઉતારી અને કે પણ ઘોડો બની ગઈ આ કૂતરી અને ઘોડાના ચમત્કાર પછી તે પોતે સરોવરમાં ઉતર્યો અને પછી માં બહુચર ની કૃપા એની ઉપર ઉતરી અને પોતે સ્ત્રીમાંથી પુરુષ બની ગયો અને પછી પોતે હરખ અને આનંદમાં આવી ગયો અને વિચાર્યું કે નક્કી અહીં કોઈ દેવીનો વાસ છે અને પોતે વરખડીના ઝાડ નીચે ત્રિશૂળ ખોડેલી નિશાની યાદ રાખીને અને પોતે ખોડે ઉપર સવાર થઈ કાલરી ગામ આવે છે અને બધા એને સમાચાર આપે છે કે એના ઉપર માતાજીની કૃપા થતા એ સાચે જ સ્ત્રીમાંથી પુરુષ બની ગયો છે આખાય નગરમાં આ વાત ફેલાઈ ગઈ સૌ આનંદમાં આવી ગયા અને તેજ પાલલા સસરાને ઘરે પણ આ વાત પહોંચી ગઈ બેટા હું બહુચરા છું તારા સપને આવી કહું છું મેં તારા જમાય તેજપાલને પરિવર્તિત કરી નારીમાંથી નર બનાવ્યો છે હવે શંકા કુશંકા કરતો નહીં આ મારો પરચો છે હવે તું મારા સ્થાનકે જા અને ત્યાંથી મારા શરણે આવેલ તેજપાલને માન ભેર લઈ જા તે વાત જાણી એના સાસુ સસરા અને એની પત્ની બધા જ કાલરી ગામ આવે છે અને આ બધા જ પેડા થઈ ત્યાં સરોવર પાસે આવે છે અને વરખડીના ઝાડમાં માં બહુચરાએ ભરાવેલું એ વખતનું ત્રિશુલ જોવે છે ત્યાર પછી તેજપાલ સોલંકીએ માં બાળા ત્રિપુરા સુંદરી બહુચર માતાનું મંદિર બનાવ્યું આજે બહુચરાજીમાં મોટા મંદિરની પાછળ જે વરખડીના ઝાડ વાળું મંદિર છે ને તે તેજપાલ સોલંકીએ બંધાવ્યું હતું આ મંદિર સંવત સાતસો સિત્યાસી માં બંધાવવામાં આવ્યું હતું તો મિત્રો આ હતો ચુવાડ પંથકમાં બેઠેલી માં બહુચેર માનો ઇતિહાસ મિત્રો આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ એવન ને સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ